મિત્રો, હાલ આપણે એ જગ્યા ઉપર આવી ગયા છે જ્યાં શારદાબાને દશામાએ સાક્ષાત દર્શન આપ્યા હતા અને કાદવમાં ફસાયેલી ભેંસો દશામાએ બહાર કાઢી હતી. તો આ એ જગ્યા છે જ્યાં શારદાબાને દશામાએ પરચો આપ્યો હતો.
તમે અહીંયા બજારની અંદર માતાજીને ચઢાવવા માટે પ્રસાદી મળી રહેવાની છે. જેમાં તમે વિડીયોમાં જોઈ શકો છો, પેડા છે, લાડુ છે, ગાંઠિયા છે, નારિયેળ છે, શ્રીફળ છે, ચુંદડી છે વગેરે સામગ્રી તમને અહીંયાથી મળી રહેવાની. નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ મીનાવાડા ધામ ખાતે, જ્યાં દશા માતાજીનું વર્ષો જૂનું પ્રાચીન જગવિખ્યાત મંદિર આવેલ છે. તો મિત્રો, હાલ દશા માતાજીના વ્રત ચાલુ છે અને આપણે આ વ્રત નિમિત્તે દશા માતાજીના દર્શન કરવા માટે મીનાવાડા ધામ આવ્યા છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને મીનાવાડા ધામનો સંપૂર્ણ વ્યૂ બતાવવાનો છું અને આજે માતાજીનું સાતમું વ્રત છે અને સાતમો દિવસ છે. તો આજે અહીંયા કેવું પબ્લિક છે અને અહીંયાનો માહોલ કેવો છે તેનો સંપૂર્ણ વ્યૂ આજના વિડીયોની અંદર તમને જોવા મળવાનો છે. તો મિત્રો, હાલ આપણે મીનાવાડા ધામના પાર્કિંગની અંદર ઊભા છે. તો તમે કંઈક આ રીતમાં વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા તમને પાર્કિંગની સુવિધા મળી રહેવાની છે. તો ચાલો મિત્રો, કરીએ આજના વિડીયોની શરૂઆત અને તમને મીનાવાડા ધામનો સંપૂર્ણ વ્યૂ બતાવીએ. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને વિડીયો પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક અને શેર કરી કમેન્ટમાં જય દશામાં લખી દેજો. તો ચાલો કરીએ આજના વિડીયોની શરૂઆત. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. જય માતાજી.
જય માતાજી.
શું નામ આપણે તમારું?
નરેશભાઈ.
નરેશભાઈ, તો આ પાર્કિંગના ઓનર છો ને તમે? તો અહીંયા પાર્કિંગની સુવિધા કેવી મળી રહેવાની છે?
એકદમ શુદ્ધ મળશે.
હા, ઓકે.
પાર્કિંગનું ભાડું નહીં લેતા. નારિયેળ પ્રસાદી ખાલી લઈ લેવાની આપણે.
અહીંયા દુકાનની નારી પ્રસાદ લેવાની, પાર્કિંગનો કોઈ ચાર્જ નહીં.
દુકાને જ. કોઈ ચાર્જ નહીં.
બરોબર છે. તો મિત્રો, તમે વિડીયોના અંદર જોઈ શકો છો કે અહીંયા તમે આવો છો મીનાવાડામાં દશામાના દર્શન કરવા માટે, તો તમને મંદિરની બાજુમાં જ આવા ઘણા બધા વિશાળ પાર્કિંગ જોવા મળે છે, જ્યાં તમે તમારું વ્હીકલ પાર્કિંગ કરી શકો છો. જેને તમારે અહીંયાથી ફક્ત પ્રસાદી લેશો અને પ્રસાદી લઈ તમે માતાજીના દર્શન કરવા માટે જઈ શકો છો. તમારે પાર્કિંગનો એક પણ રૂપિયા આપવાનો રહેતો નથી. તો દર્શક મિત્રો, આપણે આપણું બાઇક પાર્કિંગ કરીને હવે બજારમાં આવી ગયા છે અને પાર્કિંગની બહાર નીકળતા તમને અહીંયા કંઈક આવું ભવ્ય વિશાળ માર્કેટ જોવા મળે છે, બજાર જોવા મળે છે. અને આજે દશા માતાજીના વ્રતનો સાતમો દિવસ છે. તો આજે સાતમા દિવસ નિમિત્તે અહીંયા તમે વિડીયોમાં જોઈ શકો છો કે આજે પબ્લિક કેટલું બધું દશા માતાજીના વ્રતના નિમિત્તે અહીંયા દર્શન કરવા માટે આવ્યું છે. તો કંઈક આ રીતના તમને અહીંયાનો વ્યૂ જોવા મળી રહ્યો છે.
તો આજે દશા માતાજીના વ્રતનો સાતમો દિવસ છે અને આ દિવસ દરમિયાન તમે અહીંયા મંદિરના બહાર બજારમાં ભીડ પણ જોઈ શકો છો. તો હજારો લોકો આ 10 દિવસ દરમિયાન મા દશામાના દર્શન કરવા માટે મીનાવાડા ધામ ખાતે આવતા હોય છે. તો હવે આપણે આવી ગયા છે મેન ગેટની નજીક. તો તમે સામે વિડીયોમાં જોઈ શકો છો, જય શ્રી દશામા પ્રવેશ દ્વાર મીનાવાડા. તો અહીંયાથી દશા માતાજીના મંદિરમાં જવાનો રસ્તો છે. તો હવે આપણે મંદિરના આગળ વધીશું અને તમને મંદિરના બજારનો સુંદર મજાનો વ્યૂ બતાવીશું.
દર્શક મિત્રો, દશા માતાજીના વ્રતની શરૂઆત થતાં જ મીનાવાડા ધામ ખાતે ખેડા જિલ્લાનો સૌથી મોટામાં મોટો 10 દિવસનો લોકમેળો ભરાય છે, જેમાં ગુજરાતના ખૂણે ખૂણેથી અને ગુજરાત બહારના યુપી, એમપી, મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાંથી પણ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ મીનાવાડા ધામ ખાતે મા દશા માતાજીના દર્શન કરવા માટે ઉમટી પડે છે. અને આ 10 દિવસમાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ મીનાવાડા ધામ ખાતે દશા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. તો મિત્રો, આજે દશા માતાજીના વ્રતનો સાતમો દિવસ છે. તો આજે અહીંયા તમે વ્યૂ પણ જોઈ શકો છો અને આજે સાતમા દિવસે અહીંયા મીનાવાડા ધામનો માહોલ પણ જોઈ શકો છો. તો આજે અહીંયા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા માટે આવ્યા છે અને આજે મીનાવાડાના બજારની અંદર પગ મૂકવાની પણ જગ્યા નથી.
આપણે મીનાવાડા દશા માતાના મંદિરના બજારમાં ઊભા છે અને તમે અહીંયા દશા માતાજીના વ્રત નિમિત્તે આવો છો તો તમને અહીંયા બજારમાં ઘણી બધી પ્રસાદીની દુકાનો જોવા મળે છે. તો તમે હાલ વિડીયોની અંદર જોઈ શકો છો કે અહીંયા માતાજીને જમાડવા માટે અને ધરવા માટે સુંદર મજાની પ્રસાદી મળી રહી છે. તો આપણી સાથે એક જોડાયા છે એક ભાઈ દુકાનવાળા, તો આપણે તેમની સાથે વાત કરીએ અને તમને જણાવીએ કે પ્રસાદીનો શું ભાવ રહેવાનો છે. જય માતાજી.
જય માતાજી.
તો આપણે પ્રસાદીનો શું ભાવ રહેવાનો?
50 વાળી છે, 100 વાળી છે. આપણે માતાજીને પ્રસાદી ધરવા માટે કોઈ પણ પ્રસાદી 50 રૂપિયા.
શું છે પ્રસાદમાં?
પ્રસાદમાં પેડા, મીઠાઈ કોઈ પણ જોઈએ આપણે મળી જશે. કાઠિયાવાડી પેડા છે, સોજીનો છે.
બરોબર છે. અને દુકાનનું નામ શું છે?
દુકાનનું નામ જય દશામાં દુકાન.
જય દશામા પ્રસાદ ભંડાર.
જય દશામા ભંડાર.
ઓકે, તો મિત્રો તમે મીનાવાડા દશામાના દર્શન કરવા માટે આવો છો તો તમે અહીંયા આ દુકાનદારના ત્યાંથી માતાજીને ધરવા માટે વિવિધ જાતની અલગ અલગ વાનગીમાં પ્રસાદી લઈ શકો છો. જે તમે હાલ વિડીયોની અંદર જોઈ શકો છો કે પેડા છે, બરફી છે, અલગ અલગ જાતની અહીંયા વેરાયટીની માતાજીને જમવા માટે પ્રસાદ તમને મળી રહેવાની છે, જેનો ભાવ 50 રૂપિયા લઈને 100 રૂપિયા સુધી રહેવાનો છે.
100 રૂપિયાથી મળી રહેશે.
તો તમે અહીંયાથી ખરીદી કરી શકો છો. મિત્રો ફાઇનલી આપણે માતાજીના મંદિરની એકદમ નજીક આવી ગયા છે. તમે મારી પાછળ જોઈ શકો છો તે છે દશા માતાજીનું નવું નિર્માણ થયેલું મંદિર. તો ચાલો હવે આપણે મંદિરની અંદર જઈશું અને તમને દશા માતાજીના live darshan કરાવીશું. તો આપણે માતાજીને જમવા માટે પ્રસાદી પણ લઈ લીધી છે. તો ચાલો તમને આવી જાઓ, આજના વિડીયોની અંદર તમને live darshan કરાવીશું.
તો દર્શક મિત્રો, ફાઇનલી આપણે માતાજીના મંદિરની એકદમ નજીક આવી ગયા છે. તમે સામે વિડીયોમાં જોઈ રહ્યા છો, તે છે દશા માતાજીનું નવું મંદિર. તો ચાલો, આજના વિડીયોની અંદર હું તમને દશા માતાજીના લાઈવ દર્શન કરાવીશ અને તમને માતાજીના નવા મંદિરની સાથે સાથે જૂના મંદિરના પણ દર્શન કરાવીશ. તો હવે આપણે મંદિરની અંદર જઈશું અને તમને માતાજીના દર્શન કરાવીશું. તો તમે આજે મંદિરની અંદર ભીડ પણ જોઈ શકો છો. તો ચાલો, તમે વિડીયોની અંદર જોડાયેલા રહો. હવે તમને દશા માતાજીના લાઈવ દર્શન કરાવીશ.
તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે મંદિરની અંદર અને તેમાં મંદિરના પરિસરનો વ્યૂ પણ જોઈ શકો છો. આજે માતાજીના વ્રતનો સાતમો દિવસ છે, તો અહીંયા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ માં દશામાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. મિત્રો, મંદિરની અંદર ફોટો પડવાની કે વિડીયો શૂટ કરવાની સખ્ત મનાઈ છે, એટલા માટે હું તમને માતાજીના દૂરથી દર્શન કરાવું છું, તો તમે દર્શન કરી લેજો. મિત્રો, તમે મીનાવાડા દશામાના દર્શન કરવા માટે આવો છો તો તમને અહીંયા માતાજીના ત્રિશૂળ, ચૂંદડી અને માતાજીના પરમ ભક્ત એવા શારદાબાના દર્શન થાય છે, તો તમે અહીંયા તેમના દર્શન કરી શકો છો. તો ચાલો મિત્રો, તમે દર્શન કરી લેજો અને મનમાં કોઈ મનોકામના હોય તો માં દશામા પાસે માંગી લેજો. માં દશામા સૌની મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, તમે મંદિરમાંથી દર્શન કરીને નીચે ઉતરશો એટલે તમને અહીંયા પગથિયાની બાજુમાં જય દશામા ભોજનાલય જોવા મળે છે, જ્યાં તમે ફક્ત 40 રૂપિયાની અંદર શુદ્ધ અને સાત્વિક ભોજનનો આનંદ માણી શકો છો, જ્યાં તમને ગુજરાતી ભોજન જમાડવામાં આવે છે. અને અહીંયા ભોજનાલયની બાજુમાં શારદાબાના પિતાશ્રીની સમાધિ પણ છે, તો તમે તેમના સમાધિના દર્શન પણ કરી શકો છો. અને આ સમાધિની બાજુમાં જ જય દશામા ભોજનાલય આવેલું છે, જ્યાં તમે બપોરના સમયે અને રાત્રિના સમયે સવારના 10 વાગ્યાથી લઈ રાત્રિના 9 વાગ્યા સુધી ગુજરાતી ભોજનનો આનંદ માણી શકો છો અને ગુજરાતી ભોજન જમી શકો છો. જેની પ્રાઇસની વાત કરીએ તો ફક્ત 40 રૂપિયા પર વ્યક્તિ દીઠ લેવામાં આવે છે. મિત્રો, તમે મીનાવાડા દશામાના દર્શન કરવા માટે તો ઘણીવાર આવ્યા છો, પરંતુ તમારામાંથી કેટલાય લોકો એ નહીં જાણતા હોય કે માતાજીના નવા મંદિરની નીચે માતાજીનું જૂનું મંદિર આવેલ છે, જે ભોજનાલયની અંદરથી રસ્તો પડે છે, જ્યાં તમે ભોજનાલયની અંદરથી માતાજીના જૂના મંદિરે પહોંચી શકો છો. તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓ આ જગ્યાએ પણ દર્શન કરવા માટે આવતા હોય છે. તો તમે હવે ગમે ત્યારે આવો તો આ મંદિરે દર્શન કરવાનું ભૂલતા નહીં.
મિત્રો, તમે સૌ જાણતા હશો કે શારદા માને દશા માતાએ દર્શન આપ્યા હતા અને શારદા માની જે ભેંસો કાદવમાં ફસાઈ હતી તે દશામાએ ચમત્કાર કરીને કાદવની બહાર કાઢી હતી. તો આજે પણ મીનાવાડા મેન મંદિરની બાજુમાં અને ભોજનાલયની નજીક અહીંયા એક એવો રસ્તો પડે છે જ્યાં અહીંયા એક ભેંસ બાંધેલી છે, જે અહીંયા ઘણા બધા લોકો દર્શન કરવા માટે આવતા હોય છે અને અહીંયા બાંધેલી ભેંસને અહીંયાથી ઘાસ લઈને પણ ખવડાવતા હોય છે. તો તમે હવે ગમે ત્યારે આવો ત્યારે આ ભેંસના દર્શન કરવાનું ભૂલતા નહીં અને આ ભેંસને ઘાસ ખવડાવવાનું પણ ભૂલતા નહીં. જ્યાં તમને ફક્ત 10 રૂપિયાની એક નાની પોટલી આપવામાં આવે છે, જેમાં ઘાસ બાંધેલી હોય છે. જે તમે આ વિડીયોની અંદર પણ જોઈ શકો છો કે અહીંયા ઘણી બધી મહિલાઓ અને બહેનો છે જ્યાં ઘાસ વેચી રહ્યા છે, જે ફક્ત 10 રૂપિયાની પોટલી તમને આપશે, જે પોટલી લઈ તમે આ ભેંસને ખવડાવવા માટે જઈ શકો છો. તો હવે તમે ગમે ત્યારે મીનાવાડા આવો ત્યારે આ જગ્યાના પણ દર્શન કરવાનું ભૂલશો નહીં અને આ ભેંસને ઘાસ ખવડાવવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણે આગળ વિડીયોમાં મીનાવાડામાં બિરાજમાન કળિયુગની દેવી એવીમાં દશામાના દર્શન કર્યા અને મીનાવાડાનો સંપૂર્ણ વ્યૂ જોયો કે તમે આ દશામાના વ્રત દરમિયાન મીનાવાડા આવો છો તો તમને કઈ કઈ સુવિધા મળી રહે છે અને અહીંયા કેવો માહોલ છે તેનો સંપૂર્ણ વ્યૂ બતાવ્યો અને જાણકારી આપી. તો મિત્રો, હવે હું તમને એ જગ્યા ઉપર લઈ જવાનો છું જે જગ્યાએ દશામાએ શારદામાને દર્શન આપ્યા હતા અને શારદામાની ભેંસો જે કાદવમાં ફસાઈ હતી અને જે ભેંસોને દશામાએ કાદવમાંથી ચમત્કાર કરીને બહાર કાઢી હતી તે જગ્યા ઉપર લઈ જવાનો છું. મિત્રો, તમારામાંથી ઘણા બધા લોકો તે જગ્યા વિશે નહીં જાણતા હોય કે તે જગ્યા કઈ આવેલી છે. તો હવે હું તમને એ જગ્યાના વિશે માહિતી આપવાનો છું અને આ નદી કઈ આવેલી છે, એ નદીએ તમે કેવી રીતે પહોંચી શકો છો તેની પણ માહિતી આપવાનો છું. તો ચાલો મિત્રો, જઈએ આપણે લોકેશન ઉપર અને તમને તે લોકેશન વિશે સુંદર મજાની માહિતી આપીએ અને તેનો સુંદર મજાનો વ્યૂ બતાવીએ. તો હવે આપણે જઈ રહ્યા છીએ તે લોકેશન ઉપર. તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે બપોરના 3 અને તમે અત્યારે પણ ભીડ જોઈ શકો છો કે અહીંયા હજુ પણ ભક્તોની ભીડ એટલી ને એટલી દેખાય છે. તો મિત્રો, જો તમે પણ દશામાના દર્શન કરવા માટે મીનાવાડા આવો છો તો તમને 2025માં મીનાવાડાનો કંઈક આ રીતે વ્યૂ જોવા મળી રહ્યો છે.
તો કંઈક આવો રસ્તો છે જે તમારે ઉતરીને મહોર નદીની અંદર જવાનું રહે છે. તો કંઈક આ રીતે તમે રસ્તો જોઈ શકો છો. તો ચાલો વિડીયોમાં જોડાયેલા રહો. હવે હું તમને મહોર નદીનો સુંદર મજાનો વ્યૂ બતાવીશ. તો દર્શક મિત્રો, આપણે આગળ વિડીયોમાં મીનાવાડામાં બિરાજમાન દશામાના સાક્ષાત દર્શન કર્યા અને હાલ આપણે એ જગ્યા પર આવી ગયા છે જ્યાં શારદા માની ભેંસો કાદવમાં ફસાઈ હતી. તો તમે સામે વિડીયોમાં જોઈ રહ્યા છો તે છે મહોર નદી. મિત્રો, આ મહોર નદીના કિનારે શારદાબાની જે ભેંસો હતી તે કાદવમાં ફસાઈ હતી અને દશામાએ શારદામાની ભેંસોને કાદવમાંથી બહાર કાઢી શારદા માતાજીને સાક્ષાત પરચો આપ્યો હતો. તો આ છે તે મહોર નદી જે તમે હાલ વિડીયોની અંદર જોઈ શકો છો. તો કંઈક આ રીતનું તમને અહીંયા વ્યૂ જોવા મળે છે.
મિત્રો, મીનાવાડા ધામ ખેડા જિલ્લાના મહુધા તાલુકામાં આવેલું છે, જે અમદાવાદથી 55 કિલોમીટર, વડોદરાથી 80 કિલોમીટર, ડાકોરથી 27 કિલોમીટર અને નડિયાદથી ફક્તમાં ફક્ત 30 કિલોમીટરના અંતરે આવેલું છે, જ્યાં તમે તમારું પ્રાઇવેટ સાધન લઈને આવી શકો છો, નહીં તો તમે ચાલુ સાધનમાં પણ આવી શકો છો. તો મિત્રો, આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે અને વિડીયોમાં આપેલી માહિતી પણ તમને ગમી હશે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટમાં જય દશામાં લખી દો. અને આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો.